જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ.
આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તેમજ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય તે અન્વયે in charge police inspector N N Chudasama, LCB, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ ગાંધીધામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે આરોપી હનીફ ઉર્ફે પપ્પુ ભચુ સોઢા, રહેવાસી મીઠી રોહરવાળો, ખાનગી વાહનમાં જુગારીઓ બેસાડી જીઆરએમ ઓવરસીઝ લિમિટેડ કંપનીની પાછળ આવેલ બાવળની જાળીમાં જુગારીઓને લઈ આવી ધાણી પાસાની હાર જીતનો જુગાર રમાડે છે અને હાલ જુગાર ચાલુ છે. જેથી આ જગ્યાએ રેડ કરતા કેટલાક ઇસમ ધાણી પાસાનો જુગાર રમતા મળી આવતા આરોપીને મુદ્દામાલ સાથે પકડી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વેલા છગન કોલી, શૈલેષભાઈ સામતભાઈ લાવડિયા, રજાકભાઈ ઇબ્રાહીમભાઈ કલર, જુશબ શાહ જમાલ શાહ શેખ, અબ્બાસ ઇબ્રાહીમ શાહ શેખ, કાસમ શાહ હુસેન શાહ શેખ છે અને નાસી જનાર આરોપી હનીફ ઉર્ફે પપ્પુ બચુ સોઢા અને સાગરભાઈ. પકડી પાડવામાં આવેલ આરોપી પાસેથી કબજે કરાયેલ મુદ્દામાલમાં રોકડ રૂપિયા 1,59,400, ધાણી પાસા નંગ 2 તથા 6 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 50,500 એમ કુલ 2,09,900 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પૂર્વ કચ્છ ગાંધીધામ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.